મિત્રો, આપણે જ્યારે નાના બાળકને રમાડીએ છીએ ને અને રમાડતી વખતે જ્યારે તેને હવામાં ઉછાળીએ છીએ ત્યારે તે બાળક રડતું નથી, કારણ કે તે બાળકને ઉછાળનાર વ્યક્તિ ઉપર વિશ્વાસ હોય છે અને તેની અતૂટ વિશ્વાસને કારણે તેને પડવાનો પણ ડર નથી હોતો અને તે રડતું નથી, ઉપરાંત તે હસવા લાગે છે. નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. જીવનમાં વિશ્વાસ ખૂબ જ જરૂરી છે. વાત છે એવા એક યુવાનની, ખૂબ જ ગરીબ યુવાન, નોકરી ધંધો કામ તમામ પ્રકારના પ્રયત્ન કરે પરંતુ પૂરતી સફળતા ન મળે. પોતાના જીવનનો ગુજારો ગમે તેમ કરીને ચલાવે. ખૂબ જ દુનિયામાં કષ્ટ તેને પડેલા અને અવારનવાર તે તેમાંથી બહાર આવતો નહીં. નાનકડી એક ઝૂંપડીમાં તે અને તેની પત્ની રહેતા. ઘણો બધો દુઃખી હતો. કોઈ એક દિવસ તેના ગામથી દૂર એક નાનકડું જંગલ હતું. તેને થયું કે લાવ જંગલમાં જઈને થોડો આરામ કરી આવ અને મને કુદરતના ખોળામાં થોડોક સમય વિતાવ તો જેથી સારું લાગે. તેણે વિચાર કર્યો કે આજે આખો દિવસ ત્યાં જ રહેવું છે. પોતે નાનકડું ટિફિન તૈયાર કરે છે. ટિફિનની અંદર રોટલી અને શાક લે છે અને તે જંગલ તરફ જાય છે. જંગલનો નજારો જુએ છે, જંગલમાં ફરવા લાગે છે. કોઈ એક જગ્યાએ સુંદર મજાની જગ્યા હોય છે અને એ જગ્યા ઉપર તે પહોંચે છે કે જ્યાં ઘણા લોકો આવતા પણ હોય છે અને ત્યાં આગળ એક પથ્થરનો કહી શકાય કે કોતરણી કરેલો મોટો એક સિંહ હોય છે અને સિંહ પોતાનું મોઢું આમ ખુલ્લું રાખીને બેઠેલો હોય છે અને જોરદાર પથ્થરની કોતરણી કરેલી હોય છે. તે સિંહને જોવે છે અને ખુશ થઈ જાય છે અને સિંહની બાજુમાં જે ઓટલો હોય છે તેના ઉપર તે પોતાની રોટલી અને શાક ખાવા લાગે છે. બપોરનો સમય થાય છે. તેને સિંહને જોતા જ એક કહી શકાય કે મિત્રતા ઊભી થઈ આવે છે. પહેલા દિવસે તેને મિત્રતા ઊભી થઈ આવે છે. પોતે જે રોટલી ખાતો હોય છે તેમાંથી નાનો બટકું રોટલીનો ટુકડો તે સિંહના મોઢામાં રાખી દે છે અને તેને સિંહ પ્રત્યે એક જાતની મિત્રતા થઈ જાય છે, કારણ કે તેને જીવનમાં કોઈ સજીવ તો મિત્ર નહોતા, પરંતુ આ એક નિર્જીવ સાથે મિત્રતા તેને થઈ ગઈ. રોજ આ પ્રમાણેનો નિત્યક્રમ થાય. રોજ તે જંગલમાં જતો અને સિંહના મોઢામાં રોટલીનો ટુકડો મૂકતો અને પોતે પણ એ જે ટિફિન હોય તે ખાઈ લેતો અને આ રીતે પાંચ દિવસ સાત દિવસ સુધી તે જતો રહ્યો અને ધીમે ધીમે સિંહ સાથે મિત્રતા થઈ ગઈ. અને મિત્રો, એક વખત એવો ચમત્કાર થયો કે સિંહને રોજ આ રીતે રોટલીનો ટુકડો મોઢામાં મૂકતો ત્યારે સિંહના જે મુખ હતું તેમાંથી જોરદાર જાણે કે આકાશવાણી થઈ અવાજ આવે છે કે તું આ રીતે મારા મોઢામાં રોટલીનો ટુકડો કેમ મૂકે છે? ત્યારે પેલો ભાઈ જે કહે છે કે મને તમારી સાથે મિત્રતા થઈ ગઈ છે અને હું એકલો તો ખાઈ ન શકું, એટલે રોજ તમારા મોઢામાં રોટલીનો ટુકડો મૂકું છું.
સિંહ પણ ગર્જના કરતા બોલે છે કે તારી મિત્રતાથી હું ખુશ છું અને તારે જીવનમાં શું જોઈએ છે મને કહે. પેલો ભાઈ કહે છે કે મારા જીવનમાં ખૂબ જ દુઃખ છે, આર્થિક રીતે હું ખૂબ જ પાયમાલ થઈ ગયો છું, મારી પાસે રૂપિયા સંપત્તિ નથી, બે ટાઈમનું જમવાનું પણ મને પરાણે મળે છે તેવી મારી હાલની પરિસ્થિતિ છે. સિંહ પણ તેની પરિસ્થિતિ જાણે છે અને કહે છે કે જા, હું તને વરદાન આપું છું કે આવતીકાલે સૂર્યોદય થાય ને એ પહેલાં તું અહીં આવી જજે, તારી જે ઈચ્છાઓ છે, જે કંઈ ઈચ્છાઓ છે લઈને આવજે, હું તારી ઈચ્છા પૂર્ણ કરી દઈશ. એ જ દિવસ જે તે વ્યક્તિ હોય સાંજે પોતાના ઘરે જાય છે અને પોતાની પત્નીને તમામ પ્રકારની વાત કહે છે કે આવો એક સિંહ મળ્યો છે મને અને તેણે મારી ઈચ્છાઓ પૂર્ણ કરવાની કહી છે. પત્ની પણ કહે છે કે હોતું હશે નિર્જીવમાંથી અવાજ આવે અને આવું ચમત્કાર કરવાનું કીધું છે, તમને આવી રીતે દુઃખ દૂર કરવાના કહ્યા છે. તેની પત્ની કહે છે હશે, તમે એ પણ ટ્રાય કરી જુઓ, એમ પણ આપણે અત્યાર સુધી ઘણા પ્રયત્ન કર્યા તેમાં નિષ્ફળતા મળી છે, તો તમે આ પણ તમારી રીતે પ્રયત્ન કરી જુઓ, તમે જાઓ એકલા તમે તમારે. બીજે દિવસ સવારે સૂર્યોદય થાય છે તે પહેલાં જ તે પોતાને જે વાયદો કર્યો હોય છે તે પ્રમાણે સિંહને મળવા માટે જાય છે અને સિંહ જે હોય છે તે જે ગરીબ માણસ હોય છે તેને કહે છે કે તારે શું જોઈએ છે? એ કહે છે કે મને થોડા રૂપિયા સંપત્તિ થોડી મળી જાય તો બસ એના આધારે હું જીવન ગુજારો કરી લઈશ. સિંહ કહે છે કે એક કામ કર, મારું જે મુખ ખુલ્લું છે ને તેની અંદર તું ઊંડાણમાં હાથ નાખ, તેની અંદરથી સોનું છે, મારા પેટમાં સોનું ખૂબ ભરેલું છે, તું સોનું તારે જોઈએ તેટલું કાઢી લેજે, પરંતુ શરત એ વાતની છે કે સૂર્યાસ્ત થાય એ પહેલાં તારે હાથ બહાર કાઢી લેવો. જેવો સૂર્યાસ્ત થઈ જશે મારું મોઢું બંધ થઈ જશે અને તારો હાથ દબાઈ જશે અને તારો જીવ જોખમમાં આવી જશે. આ એક શરત છે, તારામાં તાકાત હોય એટલું સોનું કાઢી લે. તે વ્યક્તિ સિંહના કહેવાથી મોઢામાં હાથ નાખે છે અને સોનાના એક બિસ્કિટ, બે બિસ્કિટ, ત્રણ બિસ્કિટ, ત્રણ ચાર બિસ્કિટ કાઢી લે છે અને ફક્ત પાંચેક મિનિટમાં તેને જોઈએ તેટલું સોનું લઈ લે છે. સિંહ કહે છે કે બસ આટલું જ લેવાનું, લઈ લે, હજુ તો ઘણા બધા કલાકો બાકી છે, આખો દિવસ જેવો તારી પાસે બાકી છે, લઈ લે, તારે જોઈએ એટલું, તારી તાકાત હોય એટલું લઈ લે. પેલો વ્યક્તિ કહે છે કે ના, બસ આટલું સોનું મારા માટે પૂરતું છે, મારો જીવન ગુજારો થોડા દિવસો થઈ જાય એટલે બસ છે, મને આનાથી સંતોષ છે. સિંહ કહે છે કે ભલે તારી જેવી ઈચ્છા. એમ કરીને તે પોતે ઘરે ચાલ્યો જાય છે અને સોનું વેચીને તે રૂપિયા ઘણા બધા ભેગા કરે છે અને પોતે સરસ મજાનું મકાન બનાવે છે, સરસ મજાનું સુખી જીવન જીવવા લાગે છે. ગામમાં વાયુ વેગે વાત પ્રસરી જાય છે કે આ વ્યક્તિ પાસે થોડા દિવસો પહેલાં એક રૂપિયો પણ નહોતો અને અત્યારે બંગલો થઈ ગયો, વૈભવી જીવન જીવે છે, તો આ કઈ રીતે શક્ય બન્યું છે? અને ગામમાં જ એના જે કમ્પેરિઝનમાં કહેવાય કે બીજો એક અમીર વ્યક્તિ હતો, તેને પણ ઈર્ષા આવવા માંડી કે મારા કરતાં પણ આ તો અમીર બની ગયો છે, એની પાછળનું રહસ્ય શું છે, લાવ પૂછી આવો. તે જે વ્યક્તિ હોય છે, અમીર વ્યક્તિ, એ વ્યક્તિને પૂછવા જાય છે કે ભાઈ, તો આટલા બધા જલ્દીથી રૂપિયાવાળો કેમનો થઈ ગયો? ત્યારે પેલો ભાઈ પણ ભોળ્યો અને તેણે જે કે તેની સાથે ઘટના ઘટી હતી કે આ રીતે જંગલમાં સિંહ છે અને મને સોનું આપ્યું છે અને આ રીતે હું રૂપિયાવાળો થઈ ગયો છું, તેણે બધી જ પોતાની વાત કહી દીધી. અને જે પેલો ધનિક વ્યક્તિ હતો તેણે મનમાં વિચાર્યું કે લાવ હું પણ આ રીતે જંગલમાં જઈને સોનું લઈ આવું અને હું પણ કરોડપતિ બની જાઉં. તે પણ બીજા દિવસે સૂર્યોદય થાય છે તે પહેલાં જૂના ફાટેલા તૂટેલા કપડાં એક ગરીબ વ્યક્તિ તેવી રીતે જાય છે, સિંહ પાસે જાય છે અને કહે છે કે હું તમને રોટલી આપી રહ્યો છું, મારે તમારી સાથે મિત્રતા કરવી છે. આમને આમ પાંચથી સાત દિવસ તે સિંહ સાથે મિત્રતા કરી લે છે અને સિંહ પણ કહે છે કે તારે શું તકલીફ છે? ત્યારે પેલી વ્યક્તિ કહે છે કે મારે જીવનમાં ખૂબ જ ધન સંપત્તિ જોઈએ છે, મારી પાસે ધન સંપત્તિ નથી. સિંહે પણ પેલી વ્યક્તિની જેમ જ કહ્યું કે સૂર્યોદય થાય એ પહેલાં તું આવી જજે, તારામાં તાકાત હોય એટલું સોનું મારા પેટમાંથી કાઢી લેજે. એ વ્યક્તિ સૂર્યોદય થાય તે પહેલાં બીજા દિવસે પહોંચી જાય છે અને સિંહના મોઢામાંથી ધીમે ધીમે એ સોનું કાઢવા લાગે છે. પરંતુ સિંહે તેને વોર્નિંગ આપી હતી કે તું સોનું કાઢું એનો વાંધો નહીં, પણ સૂર્યાસ્ત થાય એ પહેલાં તારે હાથ કાઢી લેવો, નહીં તો તારો હાથ દબાઈ જશે. પેલે જે વેપારી હોય છે, જે રૂપિયાવાળી વ્યક્તિ હોય છે, પોતાની લાલચમાં ને લાલચમાં તે શરત ધ્યાનમાં રહેતી નથી અને સોનું કાઢ કાઢ કરે છે, મોટા થેલા થેલા ભરવા માંડે છે અને એટલા જ વારમાં સૂર્યાસ્ત થઈ જાય છે અને સિંહનું મોઢું ફટાક કરતું બંધ થઈ જાય છે. પેલી વ્યક્તિનો હાથ દબાઈ જાય છે અને પેલો જે વ્યક્તિ હોય છે ત્યાં ને ત્યાં મૃત્યુ પામી જાય છે, કારણ કે તે વ્યક્તિને સંતોષ નહોતો. એટલે મિત્રો કહેવાય છે ને કે જીવનમાં સંતોષ ખૂબ જ જરૂરી છે. ઘણી વખત આપણે આખી જિંદગી પૈસા કમાવાને કમાવાની લયમાં આપણે પોતે પોતાના માટે પણ જીવન જીવવાનું ભૂલી જઈએ છીએ, પરિવારની સાથે સમય પણ નથી આપતા અને ધીમે ધીમે જ્યારે પૈસા વાપરવાનો સમય આવે છે, પૈસાનો ઉપયોગ કરવાનો સમય આવે છે, ત્યારે આપણે જીવનના અંત સુધી પહોંચી ગયા હોય છે અને આપણે તે વાપરી શકતા નથી. એટલે મિત્રો કહેવાય છે ને કે રૂપિયો ચોક્કસથી જરૂરી છે, બચત પણ જરૂરી છે, સાથે સાથે પરિવાર સાથે જીવો, પોતાના માટે જીવો અને તે પૈસો વાપરવાનું પણ રાખો. તો મિત્રો આશા છે કે આ મોટિવેશનલ સ્ટોરી તમને પસંદ આવી છે. સ્ટોરી પસંદ આવી હોય તો અન્ય મિત્રોમાં શેર કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી આવી એક નવી વાત લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.